પોણી ના લાડવાને મારું જીવન જલસા વાળું, તેર પોણી ને લાડવાને મારું જીવન જલસા વાળું. એ એ રમા તે મારો રંગ રાખ્યો દાડે દાડે, હું તો મોજ મારું મારું હારું. આ ગાજર સોલી સોલી તો જિંદગી જતી રહી. આ જિંદગી કોઈ કરવાનું નહીં, આપણે ગાજર સોલતા લઈ જવાના છીએ. હારું, મા બાપ કહેતો કે ભણો બંધી, કોઈ ભણ્યા નહીં. ના લાડવાને મારું જીવન જલસા વાળું, તેર પોણી ના લાડવાને મારું જીવન જલસા વાળું. રમા પીરે મારો રંગ રાખ્યો દાડે દાડે, હું તો મોજ મારું. જય રોમા પીર, રોમા પીર, જય રોમા પીર, હે રોમા પીર.
આ ચિયું મારું વાળું ખેતરમાં એક ગીતો ગાતું ગાતું આવે. એટલે આ તો અમારા નીતેશભાઈ. આવો નીતેશભાઈ, તમે ખેતરમાં ભજન રાખો તો કોઈ ગાતા ગાતા આવો.
આવો. ખેતરમાં ભજન નતો રાખ્યો યાર, પોણી વળતું હતું ને એરંડમ, પછી એરંડમ પોણી વળતું હતું, ભૂંડ આવ્યું ને તે પાવર મેલીને ઘેર કીધું યાર ને હવે વાંધો નહીં, ભૂંડ જતું રહે ને પછી યાર સારું ઘેર જઈને હવે ગાજરનો હલવો બનાવીએ.
હા
તમારે ખાવા હોય તો તમારે થોડો ભાગ આવે તા.
કાંઈ ના તાન જઈએ અમે ઘેર, તાન હલવો ખાઈએ.
હા, ઘેર ખા- ખાવા તો પડશે યાર.
તમે સારો બનાવજો હલવો યાર, મને હલવો ખાધે ખાસો મહિનો થઈ જાય યાર.
આ આ ઠંડ આ આ ઠંડીમાં એવો બનાવીએ ને તે ગોળા ઠંડી જ ના લાગે આપણને, એવો હલવો બનાવીએ.
અરે એવો બનાવજો, ગરમ હલવો બનાવજો તાને.
ઠંડ ઠંડી ઓટોમેટિક ઉડી જાય. અરે પણ હાલ હાલ આમ કે હાલ આમ થી આપણી ગરમી ઉડી જાય.
હા, એવું એવું જ કરવાનું યાર.
હાલ તો ગોળે.
એટલે આપણે તો ગરમ ભાઈ દારૂ પી દેવું છું લે.
અલે ગોડા, અલે આવો આપણે તો યાર ખબર નહીં, આપણે તો યાર આ પેક વાળા માણસ છીએ યાર.
આપણે તો યાર તને યાર તને ખબર નહીં પડતી યાર, તાને એવું કરવાનું.
આ
એટલે નીતેશભાઈ દારૂ બારૂ મંગાવું હું.
એટલે આગુआ ઠંડી નો તો મને યાર એ ઈચ્છા તો થઈ ગઈ થોડો કદી ચાખ્યા થોડો, પણ યાર મને યાર મને
એટલે યાર હા, એટલે તમે તાનો હલવો બનાવો તો હું લઈને આવું, બરાબર?
માલ માલ તમારા અરે યાર મારા જોડે માલના પૈસા નહીં યાર.
માલ લઈને આવીએ, કોઈ કહેવાનું નહીં હોય તમારે યાર. એટલે અહીંયા પૈસા તો હું લઈને આવ્યો, તમારે ટેન્શન નહીં લેવાની.
તમે લઈને આવ્યા પૈસા?
હવે તમે ઘેર જઈને ખાલી હલવો બનાવો, હું લઈને તો આવું હો.
અને કડક થોડું કડક લાવજો.
હા, અને મય સિંગ ભજીયા બિંગ ભજીયા જોશી કા ડાયરેક્ટ?
હા, હવે કોણ કરો ને ખાલી આપડે પેલી કરીને ગલઈએ ને તે ત્રણ વાર એક પાલો બે પાલો લેતા આવજો.
હા હા હા, એ તો પાલો ને એવું તો હું હલાવી દઈએ તમ તારે.
સો રૂપિયા સો રૂપિયા પાલો આવશે.
હા,
અને ના તે પાંચ વાળી એક સિંગ ભજ્યું અને સેવ મામા લેતા આવજો.
એટલે સિંગ ભજીયા એવું તો હું લાવી દઈએ.
હા, તો હું હવે હું જાઉં, તમે અહીંથી લઈ આવો અને હું જાઉં હલવો બનાવવા.
હા હા, તમે હલવો બનાવો ને હું લેતા આવું ખબર. હા, તમે હલવો બનાવજો ને હું લઈને આવું હો.
હા હા, લઈને આવો તાન પછી મને જલ્દી આવજો તાન.
હા, આવજો. હા, મળ્યા, હું આવું, કોઈ આવું ના જોવો.
હા
એટલે મારું વાળું કેટલો મળે? મારું વાળું માલ તો લાવી દીધો, પણ નીતેશભાઈ તૈયાર કરી મેલ્યો તો સારું. ઓ નીતેશભાઈ, તૈયાર કરી મેલ્યો કે નહીં?
હા, તૈયાર તો થઈ ગયો દિયો. હવે આનાથી ખાલી આ ગ- ગરમ થાય એટલી વાર. હવે બધું બનાવી દો, ખાલી ગરમ કરવાનું હો. ગર- તમે શું લાવ માલ લાયા?
ગરમ કરીને મેલ્યો ને કઈ યાર, ઠંડીનું હળવળ હળવળ થાય યાર. એટલે આ તો માલ લાયા યાર, જો કોઈને કહેતા નહીં હો પા, તમે ઘેર બેર વાત ના કરો કોઈને આવી હો.
હા, અરે વાત તો કોઈને નહીં. જો આપડે આ દિયો આને ખાલી હવે ગરમ ગરમ થઈ જાય એટલે હવે ખાઈ લઈએ.
હા, ગરમ કરી દે હો. બે હા, બે બે
જો આ માલ તૈ- થઈ ગયો ને તૈયારી આપણો આપણો હલવો ગાજરનો હલવો યાર, તમને ખબર આપણે કેવું બનાવીએ.
હા, બે હો તાન, બે હો, આમાં ચપ્પલ બપ્પલ કાઢીને બે હો, આમાં હલવો બનાવવા તમે મજબૂરી થઈ ગયા તા તો.
હવે હવે આપણે યાર કે આપણો આપણો માલ કાઢો થોડીક વાર યાર, બે બે પેક મારીએ.
થોડી વાર જો આ આ દેશી નતો બોલે તો ઇંગ્લિશ લાવ્યો હતો, ઇંગ્લિશ.
જે જે મારે પેક કરાવી લાવો તમે તો લે.
જો યાર, પેક કરીને લાયા યાર.
અરે ઓલે સીલ પેક કરાવી લાય તો છૂટકમાં છૂટ છૂટ છૂટક લાવ્યો ને.
જો બે લાયા આપણે, જેને એક એક જ પીવાની હો. અને છૂટક લાવ્યો લે.
હા હા
પોલીસ વાળા મારા કેટલું પકડ પકડાવ.
વસંતભાઈ, આપડે પેલા શું કહેવાય, નીતાભાઈ અને સાહિલભાઈ ના ઘેર જઈને મિલતા આઈએ.
હા, બોલો ભાઈ.
ક્યારે મિલતા આઈએ? ગુણ ગુણ બંધ્યો તો ખાતા છી.
ખાતા શું ખરા?
તમારો પાકો વિશ્વાસ, મારા ભાઈઓ ગુણ ગુણ બંસી બંસી બંસી.
હેલો તાનજી.
પણ આ હલવો બનાવ્યો લે મને તો.
એ એ એ અચ્છો ને અચ્છો ને
હલવો લે.
અચ્છો ને લે, લેટવા મારા આઈ ગયા
ઓય ભાઈ, અચ્છો ને આઈ
અલે મને તો
લે.
ગયો.
ખવડાવો,
આ બધું હંતા દે, લે હંતા દે,
જલ્દી માલ અંતા, માલ અંતા, માલ અંતા
ખવડાવો કરે.
આ હંતા દે યાર.
આપણા પર ગયો.
લા એ મને તો
લે
અલે યાર, તાપવા દે હે યાર, તમે હું આઈ જાઓ લેટવા.
ખવડાવો કોક યાર. લે તાપા બે તો આવું હોય એમ કે મને
લે લે, આ તો યાર, અલે આ તો યાર
અલે એ એ નહીં યાર દેવાનું યાર.
મને એમ કે
આ હુકડી બનાવી યાર.
ઉખડી બનાવી આ તો.
લે હા તે ઉખડી તો કાઢો.
એટલે યાર, શિયાળાની
ઉખડી છે કાઢો.
અલે પણ આ તો યાર શિયાળે યાર, શિયા શિયાળાની
ઉખડી બનાવી તમે યાર, હું વચ્ચે આગ
હા તે પણ અમાર
હુકડી.
ગાલ કરો યાર.
ખવડાવ. આ ઉખડી છે, આ
આ
એ ઉખડી એ નહીં,
ઉખડી છે.
આ તો યાર
એ ઉખડી નહીં, એ તો અમારે
ઓ ઓ લા લા ના
બધું આ
ઠંડીનું કોટારી
અમાર તો
આ આ ઠંડી કહેવાય યાર.
મંગાવેલું છે, તમે જાણે વચ્ચે.
રોકડી અમાર નહીં જવાનું ભાઈ.
હા, હવે ના તો ભાગ પાડી દઈએ. હવે ચલો ડીશો કીધો તમે હેડો.
લ્યો. તો પકડો હવે, આયા હોતે.
એટલે ઓને તો ભાઈ અંગત ભરવાય કરી ઉખડી કે તને હલવો બનાવી બે એવો નીલાદો છે કે ઓન નહીં ખવડાય. હારા ભાઈ અંગત ભાઈ કરો, તમને ખબર નહીં
સાચી વાત.
અલે મારા ભાઈ, મારે એવું નતું લે યાર, મારા મોઢા શબ્દ નીકળી ગયો કે ઉકરી બનાવીએ.
પડતી. આજે લે તને ખવડાવી દ્યો.
અલે પણ હવે યાર
ખવડાઈ ગયો લે.
ખવડાય યાર ભાઈ, આખા લેટવા વેળા કરું.
શું કરશું?
એ લેટો વેળો કરાવે.
લેટવા નહીં કરવાના તને અમે ખવડાવવા ના પાડી
લેટવા નહીં કરવાના, હજુ ભાગ પાવા નહીં.
તમે અમાર ભાઈઓ નહીં એટલે અમે તમને ગમી છે કે તમે સવા થાય.
ભૂલથી. એક મિનિટ, એ ફૂમતા, એ મીના એને કીધું કે એક મિનિટ રાખો, અમે તમને ભૂલથી શબ્દ નીકળી ગયો, પ્રેમથી તો કીધું તમને, તો તમે યાર હું અમે
તાની યાર, હું યાર આવું લેટવા વેળા
હા પ્રેમ તે બધું
અમે
કરો યાર.
પતી ગયું.
અમે આ કુટુંબ,
હોભળો મારી વાત, આ બધું વેપાર પતી જાય, અમે તમે આપવાનું કરી એટલે અમે ખાઈ જઈએ.
અમે આ કુટુંબના છે ને, અમે આ કુટુંબના, અમે આખા કુટુંબમાં દોઢસો,
લેટવા જ છે મારા. એ એ પેલી વાત કહી દેજે, ચાર ભાગ પાડવા પડશે, નકર આપડા આપડા ખાઈ જાય ભાઈ. અરે આપડા રહી જાય ને, અરે ખાઈને જતા રહી
હું કહું, અમે આ દોઢસો
એ ભાઈ અમાર ભાગ ભાગ નહીં પાડવાનો
એવું તો એ
અમે પછી ઘર હી પછી ઘરમાં બે ઘરના તો લેટવા આવી.
આપડે.
લેટવા એ મારા હારા યાર,
લેટવા એટલે લેટવા
એમ કે તમારે ખવડાવું નહીં, એમ
કોઈને ચોલ્લો કરતા નહીં ને ખાવા આવી જાય ફટ દઈને.
ખાલી યાર કોકના કોકના વિવાહ હોય ને, કોકના વિવાહ હોય તો દિયો આ કોકની
નહીં કહેતા કે તમારે ખવડાવું નહીં.
મારા હારા ચોલ્લો
દોઢસો રૂપિયા ડીશે અમે ને આમ લઈને ઊભા થાય ને કહીને દાદાજી
એ અગિયાર રૂપિયા ચોલ્લો કરીને મારા.
અમે એવું ના કરીએ તમારે.
આ ભોળા આપણો મો અમેથી નીકળે પેલા સાહિલભાઈ એના ઘેર જતા આવીએ. હવે બપોરનો ટાઈમ આપણો થયો હ, તો વળી ચોક વાળું પોણું આપણું થઈ જાય.
આઈ જાય હવે ભાઈ.
લેવા તો આપડે સાહિલભાઈ ના ઘેર.
લે આ તો બીજા બે લેટવા આયા.
એટલે આ સાહિલભાઈ તો હોય બે છે. હું પ્રોગ્રામ ચાલે સાહિલભાઈ?
લે આ તો લે અમે તો કશું નહીં કદા પ્રોગ્રામ.
એટલે આ કોક બનાવી તમે તો લાગે
અલ્યા
માલ
અમે તો કશું
યાર,
અંતારો લે.
કેવું પડે આપડે તો.
એ બે બે લેટવા વાંચતા હતા ને, બીજા બે બીજા ત્રણ આયા, શું કરશે આમાં કયો?
એટલે હું કંટાળો
તમે તો લેટા વેલા હું કરો
આ હારું આ બધું મેં તો કીધું આ તો પછી ઘરમાં ગયો બે ઘરના લેટવાય પર બીજા જતાય ના.
આ તો બીજા ત્રણ આયા, શું કરવાનું કે જઈએ આપડે તો.
આ તો શું
એટલે
અણતા ના
કરવાનું કે
આ તો
સાહિલભાઈ, અમારે તો એટલું બધું કોઈ ખાવા નહીં.
જિંદગીમાં? આ તો મારી તો વાત સાંભળો સાહિલભાઈ,
આ બે છોકરા ભૂસાઈ અમારે ભણ્યો હતી.
તે ભૂખ્યા તો અમે એવું કરીએ.
આ તો યાર એવું થયું ને કે દિવસ આખો દાડો ખેતરમાં પાવડા લઈને ઓકા પડી ઓકા પડી
ખેતરમાં પાવડા લઈને વકા પડ્યા ને ગાજર કાઢ્યા અને મારા હારા બનાવીને હારા લેટવા ચોકથી આવી જ ગયા.
એમ નહીં, આપણે યાર મજૂરી કરી કરીને બીજોને ખવડાવવાનું, જિંદગીમાં શું કરવાનું?
તાન જિંદગી શું કરવાનું યાર? આ
તમારી જિંદગીમાં
જિંદગીમાં યાર.
આવી જિંદગી તો ધૂળ પડે.
ધૂળ પડે હારા મેડિયો.
બે આ શેર આપણે તો ઓણતમાં જઈને આવ્યા છીએ, બહુ ઠંડી વાય.
સાચી વાત હવે ને પેલા સાહેબભાઈ ના ઘેર જઈએ તાર.
હા સાહેબ, તાપણી કરતા છીએ હો.
ઓ આ તો ઠંડી બહુ આયા, તે સાહેબભાઈ ઘેર જઈને બેસીએ તાપતી આજ તો.
હા લે સાહિલભાઈ,
આવો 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 ભાઈ આવો.
હા
આ ધાર્મિક ધાર્મિક
અરે નીતાભાઈ, આ તો આપણે પચી ઘરમાં બે ચાર લેટવા હતા, મારા બીજા બે શું કરશું?
હા
આપણે તો બધા ઘરમાં લેટવા જ છીએ.
આ મારા સીધો બે કન આમ આયો હતો નવાઈ નો બે હવા આયો
નીતેશભાઈ થોડા બહાર જાઓ તો ખરી.
એટલે સાહિલભાઈ અમારો ભોણિયો ભૂસા જઈ એ તો
રીતે.
હા, આમાં કાઢી દઈએ.
ખવડાવો.
ઓએ મેલકન મેલકન બેકન મેલકન.
આમાં બધા આયા હી તે આ બધાનું કાઢવું પડશે આમાં.
આ પેલા ઝાડિયાર વધારે લાગતા.
હા, મારી વાત સાંભળો સાહિલભાઈ, આપા તો યાર
અને આ તો હારો કેટલું ખાય. હા, શિકાર ખાઈ ખાઈને જાડો થયો.
હારો ખાઈ ખાઈ તો ઝાડિયો થયો છે.
હા, શું કરવાનું કે યાર?
આપા તો યાર આપા યાર ખોટું વિચાર્યું બોલો. આપણે મેં તો કીધું દિયોર આ પછી ઘરમાં ચાર ચાર પાંચ
ચાર હસી.
વીડિયો બતાવો નહીં યાર.
એ લે ચાટી લે, આમાં ચાટી લે, લે ચાટ.
ખાઈ જા.
મારા લેટવા જો જો એ છોકરો આપણે જોતો નહીં, ખાધા કરે આખો દાડો.
આ હારા દિયોર, આ પછી ઘર ભાઈ સો ઘરના સો ઘરના અમે
એ પટી ગયું લે.
લે આ પીઝા, આ પીઝા.
લેટવા નીકળે ને.
બોલો મારા ભાગભાઈ કોઈ નહીં.
મારા હા દિવસ તો આ તો દિયોર આ પર
આપણે તો લે કેટલી મહેનતથી બનાવી તું.
લઈ લે આપણે બે ભોણિયા.
આ તો જો, આ તો ડીશો ચાટા.
આખો દાડો હજી તો ડીશો ચાટ
લે ચાટી લે, લે ચાટ ચાટ
હા, એવું ચાટો ચાટો.
ચાટ આખો દાડો દિયોર અમાર તો અમાર તો મહેમાન નું ભણ્યો, અમાર તો દિયોર આ મહેમાન.
ચાટો યાર આખો દાડો. હવે ભાગભાઈ કોઈ ના યાર, તમે તો શું કર્યો? અને આ જાડીઓ તો બધું ખાઈ ગયો. આ અમારો દારૂ પીછે બધો આરો એકડો.
અલ્યા બોલ બોલ ના
આ મારા બે ભોણિયો માટે એ રાખ્યો નહીં યાર હો.
આ દિયોર અમાર તો
આ ભોણિયા બચારા, એ આ છોકરો હું ના જોઈ.
આટલા નહીં ખાઓ.
આ ફોન અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.